માનવ જ્યોત સંસ્થા દ્વારા માનસિક દિવ્યાંગો માટે ઉજવાય છે ખાસ નવરાત્રિ. ભૂજ પાલારા ખાતે આવેલ માનવ જ્યોત સંસ્થા સંચાલિત પાલારા સેવાશ્રમ ખાતે રહેતા 70થી વધુ માનસિક દિવ્યાંગો ભાઈ બહેનો માટે ખાસ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. માનવ જ્યોત સંસ્થાના શ્રી પ્રબોધ મુનવર કહે છે કે છેલ્લા ચારેક વર્ષથી અહીં ખાસ માનસિક દિવ્યાંગો માટે નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. અહીં રહેતા માનસિક દિવ્યાંગોને પણ મા જગદંબાની આરાધના કરવાનું એક અવસર મળી રહે છે. તેઓ પણ રાસ ગરબા રમીને મજા માણતા હોય છે. વધુમાં માનવ જ્યોત સંસ્થાના શ્રી પ્રબોધ મુનવર કહે છે કે,
માં જગદંબાના ચરણોમાં વંદન, આશાપુરા માતાજીના ચરણોમાં વંદન. અત્યારે નવલી નવરાત્રિ ચાલુ છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ સાંજે 5:30થી 7:30 અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને દરરોજ રાસ રમાડીએ છીએ. જુદા જુદા મહિલા મંડળો અહીં પધારે છે અને ઘણા બધા બહેનો આ જે અમારા મહિલા માનસિક દિવ્યાંગો છે એમને પોતાની સાથે રાસમાં જોડે છે ને અમારે ત્યાં જે માનસિક દિવ્યાંગ ભાઈઓ છે એ પણ હોંશે હોંશે રાસ રમે છે. અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે અત્યારે નવલી નવરાત્રિ ચાલી રહી છે, આ બધા અલગ અલગ રાજ્યોના છે, એમને પણ એક એવો મનમાં ભાવ થાય કે અત્યારે માતાજીની નવરાત્રિ ચાલી રહી છે અને આપણે બધા રાસ રમીએ છીએ અને બધાએ હોંશે હોંશે રાસ રમે છે અને દરરોજ અલગ અલગ મંડળો અહીં રાસ રમાડવા આવે છે. અને આ માનસિક દિવ્યાંગો અહીંથી જ્યાં સુધી ઘર ન મળે ત્યાં સુધી અમારા આશ્રમમાં આવે છે અને જ્યારે એનું ઘર શોધી કાઢીએ ત્યારે એમના પરિવારજનો અહીં આવી અને આ પોતાના પરિવારજનનો કબજો લે છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા અત્યારે અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે નવરાત્રિ આ બધાએ ભાઈ બહેનો જે માનસિક દિવ્યાંગો છે એ સાથે રમે અને એના માત્રથી અમે આ આયોજન કરીએ છીએ.
ભૂજના અલગ અલગ મહિલા મંડળો પણ અહીં દર વર્ષે રાસ ગરબા રમવા આવે છે. અહીં દરરોજ અલગ અલગ મહિલા મંડળો રાસ ગરબા રમવા આવે છે. સાથે અહીં વસવાટ કરતા દિવ્યાંગ ભાઈ બહેનો સાથે રાસ ગરબા રમી માનસિક દિવ્યાંગોને નવરાત્રિ પર્વની મહિમા અને માની ભક્તિ વિશે સમજણ આપવામાં આવે છે. રાસ ગરબા રમવાની માનસિક દિવ્યાંગોની માનસિકતા દૂર થાય તે માટે મા જગદંબા પાસે સૌ સાથે મળીને પ્રાર્થના કરે છે. રઘુવંશી મહિલા મંડળના શ્રી માલા જોશી કહે છે, તેઓ છેલ્લા ઘણા વર્ષથી મહિલા મંડળની 35થી વધુ બહેનો સાથે મળીને આવે છે અને ઘર પરિવારના સભ્યોની જેમ રહી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો સાથે રાસ ગરબા રમી અલગ પ્રકારની ખુશી વ્યક્ત કરે છે.
નમસ્કાર, મારું નામ માલા જોશી છે. અમે રઘુવંશી મહિલા મંડળમાંથી આવ્યા છીએ. હું ત્યાંની પ્રમુખ છું. અમે 4 વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે અહીંયા રમાડવા માટે આવીએ છીએ. પહેલો અને છેલ્લો નવરાત્ર અમારો દર ફેરે હોઈએ જ છીએ. અમે એ ફેરે ચોથે નવરાત્રે અને નવ નવરાત્ર અમારો હશે. એ દિવ્યાંગો જે કે મેન્ટલ નથી, પાગલ નથી, પણ એ લોકોને બધી સમજ છે. અમે એને લોકોને રમાડવા માટે ખાસ આવીએ કે એ લોકોને ખબર પડે કે સંસ્કૃતિ એને કહેવાય, નવરાત્ર કેને કહેવાય, એટલે એને રમાડવા આવીએ છીએ. અમારા 35થી 40 જણાની ટીમ આવી છે ભેગી.
અહીંયા આવ્યા પછી આપને કેવું અનુભૂતિ થાય છે?
અમે 4 વર્ષથી અહીંયા આવીએ છીએ. અમે તો વાટ જ જોતા અહીંયા છીએ કે અમારો વારો ક્યારે આવશે, પ્રબોધભાઈ અમને ફોન ક્યારે કરશે અને અમે ક્યાં આવશું. નમસ્કાર, મારું નામ માલા જોશી છે. અમે રઘુવંશી મહિલા મંડળમાંથી આવ્યા છીએ. હું ત્યાંની પ્રમુખ છું. અમે 4 વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે અહીંયા રમાડવા માટે આવીએ છીએ. પહેલો અને છેલ્લો નવરાત્ર અમારો દર ફેરે હોઈએ જ છીએ. અમે એ ફેરે ચોથે નવરાત્રે અને નવ નવરાત્ર અમારો હશે. એ દિવ્યાંગો જે કે મેન્ટલ નથી, પાગલ નથી, પણ એ લોકોને બધી સમજ છે. અમે એને લોકોને રમાડવા માટે ખાસ આવીએ કે એ લોકોને ખબર પડે કે સંસ્કૃતિ એને કહેવાય, નવરાત્ર કેને કહેવાય, એટલે એને રમાડવા આવીએ છીએ. અમારા 35થી 40 જણાની ટીમ આવી છે ભેગી. 4 વર્ષથી અહીંયા આવીએ છીએ. અમે તો વાટ જ જોતા અહીંયા છીએ કે અમારો વારો ક્યારે આવશે, પ્રબોધભાઈ અમને ફોન ક્યારે કરશે અને અમે ક્યાં આવશું.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.